ભાવનગર ગારીયાધાર તાલુકામાં શહેર ભાજપ પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવતા વિવાદ છેડાયો છે. પત્રમાં ગારિયાધાર મામલેદાર અને ચીફ ઓફિસર વિરુદ્ધ ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. સાથે જ ગારિયાધારના ધારાસભ્યની અધિકારીઓ ખુશામતખોરી કરી રહ્યા હોય તેવા પણ શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ધારાસભ્ય સુધીર વાઘાણી દ્વારા પત્રને આપણું ગુજરાત સાથે વાતચીત કરતા દાવા સાથે જણાવ્યું છે કે શહેર ભાજપના પ્રમુખે નશાની હાલતમાં અધિકારી વિરુદ્ધ પત્ર લખ્યો છે. જો કે આપણું ગુજરાત ટીમ આ બાબતે મામલેદાર સાથે વાતચીત કરવા માટે પહોંચતા મામલેદારે ઓફિસમાંથી ચાલતી કરી હતી.
ખાલી વાતચીત તો કરો સાહેબ અમારી સાથે. આજે તમારો ખાલી વાતચીત તો કરો સાહેબ, જે ખાલી પત્ર, ખાલી વાતચીત તો કરો સાહેબ અમારી સાથે.
વિપુલ બલિયાનો રિપોર્ટ, ભાવનગર.
આજે તમારો ખાલી વાતચીત તો કરો સાહેબ, જે ખાલી પત્ર.
12 વાગ્યાની મિટિંગનો ટાઈમ છે સાહેબ.
સાહેબ વાત, સાહેબ ખાલી વાતચીત તો.
નિલેશ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ, ગારિયાધાર. આપ સૌને આજ જણાવવા માંગુ છું કે ગઈકાલે મેં જે નગરપાલિકાના વહીવટદાર શ્રી અને મામલતદાર શ્રી RM Kumbhani સાહેબ અને પટેલ સાહેબ જે સીઓ તરીકે ત્યાં ફરજ બજાવે છે, અવારનવાર રજૂઆતો કરેલી ગારિયાધાર પ્રત્યેના અમુક પ્રશ્નો કે જેવા જીવાદોરી સમાન પ્રશ્નો છે. પાંચટોબરા રોડ ઉપર ગટર લાઈનું કેટલા 6 મહિનાથી હું અવારનવાર એને ફરિયાદ કરું છું. બીજા કેટલાય પ્રશ્નો છે, પણ અવારનવાર મને એકના એક જવાબ આપે છે બંને અધિકારીઓ. અને જ્યારે હું ગમે ત્યારે એને ફરિયાદ કરું તો એમ કે આમાં ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે અને ઓલું ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે. પછી બીજો પ્રશ્ન એવો છે કે ચૂનાની ભઠ્ઠી બાજુ એક રોડ છે ને, એ આખો રોડ એને ખોદી કાઢ્યો છે રોડ પેવર બનાવવા માટેનો. પણ એ રોડ ક્યાં બન્યો છે અને કોણ બનાવી ગયું, એ લોકો કેટલા હાવ સ્લમ એરિયો છે અને કેટલા સમયથી હું રજૂઆત કરું છું અને મારી રજૂઆતને ન ધ્યાને લેતા હોય એઝ એ શહેર પ્રમુખની, તો પછી આ લોકો બીજાની તો કોની રજૂઆત લેતા હોય. એટલે એના માટે મેં આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને જ આપ્યું છે અને આ બંને બંને અધિકારીઓને બદલી કરી આપે એવી મારી માંગણી છે અને મેં રજૂઆત કરી છે. અને જો માંગણીની પૂરી થાય તો હું આવતા દિવસોમાં મારા સંગઠન સાથે રૂબરૂ મુલાકાત કરવાનો છું, મુખ્યમંત્રીશ્રી સાથે, અમારા CR Patil સાહેબ સાથે, બધા સાથે બેસવાનો છું. પણ બંને અધિકારીઓ કેમ કે પોતાની જો હુકમી ચલાવે છે, શું કામ ચલાવે છે એ તમને બધાને ખબર છે કે બંને અધિકારી લાવવાવાળા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, અને બે લેટર પેડ ઉપર એણે માંગણી કરેલી છે. આ ભાઈ આપણે પટેલ સાહેબ છે સીઓ, એની માંગણી કરેલી તળાજાથી ગારિયાધારમાં એને જ મૂકો. હવે 1.5 વર્ષ છું, એણે અહીંયા આવીને શું કરી દીધું એનો એક દાખલો તો આપે, શું કરી દીધું?
અરે ગામને ક્યાંથી ક્યાં પોગાડ્યું આ બધાએ, અને હવે એમ કહે છે કે હવે આમ કરી દઈશું તેમ કરી દઈશું. આ ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે હવે એ વાતમાં તથ્ય નથી અને આ બંને અધિકારીઓ વહેલામાં વહેલી તકે બદલી થાય એ મારી માંગણી છે. અને હું મારા મંત્રી, મારા મુખ્યમંત્રીશ્રીને અને બધાને મેં રજૂઆત કરી દીધી છે અને એવું લાગશે તો આવતા દિવસોમાં હું પોતે રજૂઆત કરવા મારા સંગઠન સાથે જવાનો છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.